અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. એકવીસ છોટાઉદેપુર લોકસભાની બેઠકમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે ખરાખરી જંગ. ભાજપ તરફથી જશુભાઈ રાઠવા અને કોંગ્રેસ તરફથી સુખરામભાઈ રાઠવા વચ્ચે ખરાખરીનો જંગ. છોટાઉદેપુર પોલિટેકનિક કોલેજમાં મતગણતરી આઠ વાગ્યેથી શરૂઆત કરાઈ હતી.
આતુરતાથી રાહ દેખાઈ રહી હતી જે લોકસભાની બેઠકની આજે મતગણતરી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે મતગણતરી થઈ રહી છે. આપ જોઈ શકો છો કે એકવીસ લોકસભા છોટાઉદેપુરની બેઠકમાં જે પોલિટેકનિક છોટાઉદેપુર ખાતે મતગણતરીની તૈયારીઓ જોવા મળી રહી છે, પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. ત્યારે છોટાઉદેપુર લોકસભાની બેઠકની વાત કરીશું તો જે ખરાખરીનો જંગ છે તે કોંગ્રેસના સુખરામભાઈ રાઠવા અને ભારતીય જનતા પાર્ટીના જસુભાઈ રાઠવા વચ્ચે છે અને જે ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે ત્યારે ટૂંક સમયમાં જ, ગણતરીના કલાકોમાં જ આપને ખબર પડી હશે કે કોણ બાજી મારી શકે છે. Imran Mansuri, GTV news, Bodeli, Chhota Udepur.